નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ સાથે જરૂરી સવલતો પૂરી પાડવા કટિબદ્ધતા દર્શાવતા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા. અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં લોકસભા ચૂંટણી સંદર્ભે કર્મચારીઓ માટેની તાલીમ શિબિર યોજાઈ. ઝોનલ અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર, મહિલા મતદાન અધિકારીની તાલીમ યોજાઈ. અંકલેશ્વર વિભાગમાં 1500 જેટલા કર્મચારીઓને ચૂંટણીલક્ષી તાલીમ આપવામાં આવી. ચૂંટણી ટાળે જ ભાડભૂત બેરેજ અસરગ્રસ્તો બેરેજની કામગીરી બંધ કરાવે તેવી શક્યતા. આલિયાબેટની જમીન ફાળવણી અસરગ્રસ્ત માછીમારોની જગ્યાએ અન્યોને ફાળવી દેતા સમાજમાં રોષ. માછીમાર સમાજના આગેવાનોએ પોતાની માંગણીઓને લઈ ભાડભૂત બેરેજ સાઇટ ઓફિસને કરી રજૂઆત. પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અધિકારીઓએ આપ્યું આશ્વાસન. ભરૂચ જિલ્લામાં આગામી તારીખ 7મી મે 2024ના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રૂપે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજરોજ 22 ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગ અને 153 ભરૂચ વિધાનસભા મત વિભાગમાં ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસરોની તાલીમનું આયોજન સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 115 પોલિંગ ઓફિસર, 366 પ્રિસાઇડિંગ ઓફિસર અને 439 આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર ભરૂચ મનીષા મનાણીના રાહબરી હેઠળ તાલીમ વર્ગો યોજાયા હતા. 2 દિવસીય તાલીમના પ્રથમ દિવસે કુલ 920 કર્મચારીઓને તાલીમ આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ચાલી રહેલા ઉક્ત તાલીમ વર્ગોની મુલાકાત લઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસરોને અપાઈ રહેલી તાલીમનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા ખાતે 12,890 જેટલા કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાવાના છે. હાલ 5 વિધાનસભા વિસ્તારમાં સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સૌથી અઘરું કામ મેન પાવર મેનેજમેન્ટનું હોય છે, ત્યારે ચાલુ વર્ષે એસઆર વેલફેર હ્યુમન રિસોર્સ માટે ઇનોવેટિવ કામગીરી કરવા જઈ રહ્યા છે. વધારેમાં વધારે સગવડભર્યું વાતાવરણ પૂરું પાડવા તંત્ર કટિબદ્ધ થનાર છે. ભરૂચ જિલ્લાનો તમામ ચૂંટણી સ્ટાફ સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ કરી બનતી તમામ સવલતો પૂરી પાડવા કટિબદ્ધતા દર્શાવી હતી. પ્રથમ તબક્કાના આ તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર દ્વારા પ્રી પોલ, પોલ ડે અને after poll, EVM, VVPAT, receiving, dispatching સહિતની તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જરૂરી જાણકારી સાથે સમજ અપાઈ હતી. દિવ્યાંગ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે અંગે પણ આવા મતદારોની જરૂરી સુવિધા અને સહાયકની સેવા ઉપલબ્ધિ અંગે પણ જાણકારી અપાઈ હતી.
તદુપરાંત તમામને ઈવીએમ, વીવીપેટ અંગે હેન્ડ્સ ઓન ચૂંટણીલક્ષી કામગીરી સબબ જાણકારી માટે પ્રત્યક્ષ પ્રેક્ટિકલ નિદર્શન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં મતદાન વખતે મતદારે ફોટો વોટર સ્લીપની સાથોસાથ ચૂંટણી પંચે સૂચવેલ વૈકલ્પિક અન્ય 12 દસ્તાવેજી પુરાવાઓ પૈકી કોઈપણ એક પુરાવો હવે રજૂ કરવાનો રહેશે તેની પણ સમજ અપાઈ હતી. ચૂંટણી ફરજ ઉપરના અધિકારીઓ, કર્મચારીઓને પોસ્ટલ બેલેટ EDC દ્વારા મતદાર અંગે પણ માહિતગાર કરાયા હતા. પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર માટે યોજાયેલ આ તાલીમ વર્ગમાં સુપરવાઇઝરી કામગીરી બાબતે ચોકસાઈ અને સચોટતાની સાથે મતદાનની કામગીરી સરળ બની રહે તે માટે મતદાન મથકના ફરજ પરના અધિકારીઓ, કર્મચારીઓ માટે જુદા જુદા વિવિધ ફોર્મની વિગતો ભરવા ઉપરાંત રજિસ્ટરમાં તેની નોંધણી, મોકપોલ, મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીન, વીવીપેટ સીલ કરીને તેના ડિસ્પેચિંગ સુધીની તમામ બાબતો અંગે તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પડાયું હતું. આ ચાલી રહેલા તાલીમ વર્ગના અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર ભરૂચ મનીષા મનાણી, નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીઓએ મુલાકાત લઈ તાલીમનું નિરીક્ષણ કર્યું હતું.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં આપ જાણો છો તેમ એ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્ત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. ભરૂચ જિલ્લાના 12,890 જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને ભરૂચ જિલ્લામાં અમે જે એક વધારાનો રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે ભરૂચ જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે આ વખતે જોવાના છે.
અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં ભરૂચ લોકસભા ચૂંટણી અંતર્ગત તંત્ર દ્વારા ઝોનલ અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર, મહિલા મતદાન અધિકારી મળી 1500 જેટલા કર્મચારીઓની ચૂંટણીલક્ષી તાલીમ શિબિરનું આયોજન કરી જવાબદારી સોંપવામાં આવી હતી. આગામી ભરૂચ લોકસભા ચૂંટણી સંદર્ભે ભરૂચ લોકસભા ક્ષેત્રના અંકલેશ્વર વિધાનસભા વિભાગ માટે અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી, અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી BA Jadeja અને મામલતદાર કરણસિંહ રાજપૂતના વડપણ હેઠળ સરકારી કર્મચારીઓ માટે ખાસ તાલીમ શિબિર યોજવામાં આવી હતી, જેમાં ઝોનલ ઓફિસર, પ્રિસાઇડિંગ ઓફિસર, મહિલા મતદાન અધિકારી સહિત ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડાયેલા 1500 જેટલા કર્મચારીઓને તાલીમ આપવામાં આવી હતી. તેમજ મતદાતાઓને મતદાન મથકે સુખદ અનુભવ થાય તે માટે વિશેષ આયોજનો કરાયા છે.
એટલું જ નહીં, યુવાનો અને વડીલો મતદાન માટે પ્રેરાય તે માટે વિશેષ પ્રયત્નો પણ કરાયા છે. જેમાં અંકલેશ્વર વિધાનસભા વિભાગના 10 પિંક બૂથ, એક વિકલાંગ બૂથ, એક મોડર્ન બૂથ, એક યુવા બૂથનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ તાલીમ શિબિરમાં ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડાયેલા સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લાની 154 અંકલેશ્વર ખાતે 1500 જેટલી પોલિંગ પાર્ટીના સ્ટાફની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પ્રિસાઇડિંગ ઓફિસર્સ, પોલિંગ અધિકારીઓ, ઝોનલ અધિકારી અને આસિસ્ટન્ટ ઝોનલની તાલીમ રાખવામાં આવેલ છે, જેમાં 15 જેટલા માસ્ટર ટ્રેનરો અને 15 જેટલા ઈવીએમ માસ્ટર ટ્રેનરોએ સર્વેને તાલીમ આપેલ છે. સાથે અગાઉની પ્લાનિંગ માટે કલેક્ટર સાહેબ સવારે વિઝિટ કરી હતી અને સૂચનો કરેલ છે. સાથે સાથે જ 1500 જેટલો સ્ટાફ છે એમની એક્ઝામ પણ કરવામાં આવી છે, જેથી તે પોલિંગ ડે માટે રેડી રહેશે. ભરૂચ જિલ્લામાં આશરે 50 જેટલા પિંક પોલિંગ બૂથ, એટલે કે ઓલ ફિમેલ સ્ટાફ સાથેના 50 બૂથો રાખવામાં આવેલ છે, જેમાં 5 વિધાનસભા સીટોમાં 10-10 લેખે 50 પિંક બૂથ કરવામાં આવશે.
માછીમાર સમાજને આલિયાબેટ ખાતે આવેલ ખરાબાની જમીન ફાળવવા સરકારમાં રજૂઆત કરાઈ હતી. તેમ છતાંય આ જમીન અન્ય ઉદ્યોગકારોને ફાળવવામાં આવતા તજવીજ હાથ ધરાતા માછીમાર સમાજના લોકોમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે આજરોજ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના આગેવાનોએ બેરેજ યોજના અધિકારીઓને લેખિતમાં અરજી આપી ફિશિંગ ગ્રાઉન્ડ અને બ્રીડિંગ ગ્રાઉન્ડ પર ચાલી રહેલ બેરેજનું કામ બંધ કરવાની ચીમકી માછીમાર સમાજે ઉચ્ચારી છે. ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ભાડભૂત બેરેજ યોજનાનું અંદાજિત 5000 કરોડના ખર્ચે પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે. આ યોજનાના કારણે દરિયામાંથી નર્મદા નદીમાં મીઠા પાણીના ઈંડા મૂકવા માટે આવતી હિલસા મછલીનું અસ્તિત્વ ખતમ થઈ જવાની ભીતિએ ભરૂચ જિલ્લાના સ્થાનિક પરંપરાગત માછીમારોની રોજગારી છીનવાઈ જવાના માછીમારોને ભય સતાવી રહ્યો છે. જેના વિરોધમાં સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજના લોકોએ લોહીથી અને ચાંદીનું આવેદનપત્ર સરકારમાં મોકલી પોતાનો અનેક વખત વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારોની રોજગારી માટે આલિયાબેટની સરકારી ખાર ખરાબાની જમીન એક્વાકલ્ચર પરંપરાગત રીતની ઝીંગા ઉછેર હેતુ માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ 2019માં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી. પરંતુ આ મામલે પણ 6 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય કોઈપણ કામગીરી નહીં કરવામાં આવી. ત્યારે આ જમીન ભરૂચ જિલ્લા બહારની કચ્છ ગાંધીધામથી Asian Salt Private Limited Company તથા નિર્વાણ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને ફાળવવાની પેરવી કરાતા માછીમાર સમાજમાં પુનઃ રોષ ફેલાયો હતો. જેથી આજરોજ સમસ્ત જિલ્લા માછીમાર સમાજના આગેવાનો ભાડભૂત બેરેજ યોજના પ્રોજેક્ટની સાઇટ ઓફિસે પહોંચી આ યોજના અધિકારી સાથે મૌખિક અને લેખિતમાં તેમજ સાથે થયેલા અન્યાય મામલે રજૂઆતો કરી હતી. આ મામલે ભાડભૂત ગામના સરપંચ સુનિલ માછીએ જણાવ્યું હતું કે હાલમાં અમે અહીંયાના સરકારીઓને મળીને જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી ફિશિંગ ગ્રાઉન્ડ અને બ્રીડિંગ ગ્રાઉન્ડ પર ચાલી રહેલું બેરેજનું કામ બંધ કરવાની રજૂઆત કરી છે.
આજ રોજ ભાડભૂત બેરેજને મુખ્ય ઓફિસ એટલે કે ભાડભૂત બેરેજનું જે કામ ચાલુ રહે છે ત્યાં ભાડભૂત બેરેજના સાહેબો, પીએમ સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટના સાહેબોને મુલાકાત કરવા માટે માછી સમાજના ભાડભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા. એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી 2017થી માછી સમાજ તથા ભાડભૂત બેરેજના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે, એ આંદોલન વિષયક જે વર્ષોથી આંદોલન કરતા હોય છે ત્યારે સરકાર સાહેબ સાથે બેઠક કરી અને 2019માં એ લોકોએ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને આલિયા બેટ ઉપર મત્સ્ય ઉદ્યોગ માટે જમીન આપવામાં આવશે, એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી. એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ 2023ની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર, એટલે 2થી 3 મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને, એશિયન સોલ્ટને 92,200 એકર જમીન અને નિર્માણ સોલ્ટ 900 એકર જમીન, એટલે લગભગ 10,000 એકર જમીન 2 જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી, આપવાની હતી, એ જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને એના માટે મુખ્ય ચર્ચા કરવા માટે અહીંયા ભાડભૂત બેરેજ યોજના ઉપર જે અધિકારી છે એને મુલાકાત કરવા માટે આવ્યા છે અને એને રજૂઆત કરવામાં આવી છે કે જો હવે આ બે બાજુ જે કામ ચાલુ છે અને લગભગ 60% જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને જો વચ્ચે સેન્ટરના ભાગમાં 800 મીટરની જગ્યામાં જો કામ ચાલુ કરવામાં આવશે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે, એ રજૂઆત કરવામાં આવે છે. અને શાંતિથી કલ્પસરના જે સાહેબ છે એમને નમ્ર વલણથી જવાબ આપ્યો છે કે અમે જેમ બને તેમ તમારું આગળ વાત પહોંચાડીશું અને અમારી તરફથી જે થતું હોય તે કરીશું.
જ્યારે ભાડભૂત યોજનાના અધિક્ષક ઇજનેર વીસી પટેલે જણાવ્યું હતું કે માછીમાર સમાજનો જે વિરોધ છે તે અંગે તેમની સાથે હાલમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે. આ અંગે અમે તેમની રજૂઆત ઉપરના ઉચ્ચ અધિકારીઓને કરી તેમના પ્રશ્નોનો ઉકેલ લાવવાની કામગીરી કરીશું.
હું વીસી પટેલ, અધિક્ષક ઇજનેર, ભાડભૂત યોજના વર્તુળ ભરૂચ બોલું છું. માછીમાર સમાજ કટપુર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે ભાડભૂત યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી ઝીંગા ઉછેર, હિલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી હતી. અને આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે એ બાબતે અમણે એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્ચર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ અને રજૂઆત કરીશું.
અંકલેશ્વરમાં જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે અદ્યતન કિમોથેરાપી સેન્ટરનું રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરાયું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત Shrimati Jayaben Modi multi speciality hospital JB Modi cancer centre ખાતે ગુજરાત રાજ્ય હેલ્થ કમિશનર હર્ષદ પટેલના વરદ હસ્તે કીમો વોર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ અને નર્મદા જિલ્લામાં વચ્ચે આ પહેલું કીમોથેરાપી સેન્ટર સ્થપાયેલ છે.
જે લોકો માટે ખૂબ સરળ અને ટૂંકો રસ્તો થઈ ગયો છે. જેબી મોદી કેન્સર સેન્ટરના વિકાસ માટે અત્યાર સુધી 45 કરોડ જેટલું અનુદાન મળી ચૂક્યું છે. જેબી મોદી કેન્સર સેન્ટરનું નિર્માણ 2022માં કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી 3000થી વધુ દર્દીઓને સેવા પૂરી પાડવામાં આવી છે. ઓગસ્ટ 2023માં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે પેટ સીટી સ્કેન મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લાના જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, અંકલેશ્વરના પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અનુદાન આપનાર વિવિધ કંપનીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાડા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુભાઈ ચૌધરી, મહેશ પટેલ સહિત જેબી મોદી કેન્સર સેન્ટરના તબીબો અને અન્ય સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હંમેશા જે પણ જગ્યા હોય તે સંપર્કમાં રહેતા અને એ રીતે જયાબેન મોદી હોસ્પિટલ અને પાછળથી જે આ જેબી મોદી કેન્સર સેન્ટર બન્યું તેની બધી અલગ અલગ પ્રવૃત્તિઓની માહિતી મને સતત મળતી રહેતી. આજે મને એ સદભાગ્ય મળ્યું કે અહીંયા કેમોથેરાપી સેન્ટર આપણું જે એનું જે 30 બેડ સાથેનું જે વોર્ડ શરૂ કર્યો અને એ પણ સીએસઆરમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીના સહયોગથી, તો એવી સુંદર પ્રવૃત્તિ જે અમારી આરોગ્યની જે પ્રવૃત્તિ છે એને પૂરક પ્રવૃત્તિ અથવા તો કદાચ આ જિલ્લામાં પહેલી વારની કેમોથેરાપી સેન્ટર શરૂ થઈ રહ્યું છે, તો આ જિલ્લાના લોકોને દૂર ભરૂચથી બરોડા, સુરત કે અમદાવાદ કે બીજા સેન્ટરમાં જવું ના પડે એ પ્રકારની સુવિધા મળી રહી છે. એનો આપણે ખૂબ એક સુંદર પુરુષાર્થ છે. અને અલગ અલગ ઉદ્યોગો પણ જે આજે ક્રિટિકલ હેલ્થ સર્વિસીસમાં જે આપણને યોગદાન આપી રહ્યા છે એ પણ ખૂબ આનંદની વસ્તુ છે. અહીંયા કિમોથેરાપી, રેડિયેશન અને સર્જિકલ એમ ત્રણેય પ્રકારની જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે, જે ભરૂચ જેવા સેન્ટરમાં જે ઔદ્યોગિક હબ છે આ જિલ્લો, તો અહીંયા અને એમ પણ અહીંયાના લોકો જે છે, નેટિવ જે લોકો છે, બંને માટે આ ખૂબ સુંદર સર્વિસ અહીંયા ઉપલબ્ધ બની છે અને એનો લાભ તમામ નાગરિકોને મળવાનો છે. અને ઉદ્યોગો સાચા અર્થમાં એનું જે સીએસઆરનું કામ છે એ માત્ર ફંડ આપીને નહીં પણ આવી સેવાઓ લોકો સુધી મળે, એની ક્વોલિટી જળવાય અને એ મુજબની સેવાઓ સતત અદ્યતન થાય. કમલેશભાઈ હમણાં જેમ કહ્યું એમ સર્વેલન્સનું જે કેન્સરને આપણે જો પહેલાંથી ડિટેક્ટ કરી શકીએ તો એ લોકોને આપણે વહેલા એમની ટ્રીટમેન્ટ આપીને બચાવી શકીએ, કારણ કે કેન્સરમાં સૌથી અગત્યની વસ્તુ છે અર્લી ડિટેક્શન. તો એ આઈડેન્ટિફાઈ કરવા માટે જે એમના દ્વારા કેમ્પ્સ વગેરે શરૂ કરવામાં આવે છે એ પણ આરોગ્યની જે આપણી કામગીરી છે એને પૂરક બનશે અને ચોક્કસપણે આપણે આ જિલ્લામાં જે કામગીરી થઈ છે એના જે આપણે અનુભવોમાંથી શીખવા મળશે એ આપણે બીજા જિલ્લાઓમાં પણ અને રાજ્યમાં પણ આપણે ભવિષ્યમાં લાગુ પાડીશું.
અંકલેશ્વરના હસ્તી તળાવ રોડ પર ટ્રેલરમાં લઈ જવાતા જેસીબીમાં વીજ કેબલ ભેરવાતા તૂટી પડ્યું હતું. ટ્રક ચાલક કેબલ જેસીબીમાં અટકી ગયો હોવા છતાં ટ્રક આગળ લેતા વીજ થાંભલો પણ નમી પડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા તાત્કાલિક અસરથી સમારકામ શરૂ કરાયું હતું.
અંકલેશ્વર શહેર માટે હાડ સમાન બનેલા ચૌટા નાકાથી ગડખોલ ઓવરબ્રિજ પર ગુરુવારના સવારે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રેલરમાં જેસીબી મશીન મૂકી અંકલેશ્વર શહેર તરફ આવી રહ્યું હતું. તે દરમિયાન હસ્તી તળાવ પાસે ટ્રકમાં મૂકેલ જેસીબી મશીન પર ઓવરહેડ વીજ કેબલ ભેરવાઈ ગયો હતો, જેથી ટ્રેલર ચાલકને ખબર ન રહેતા ટ્રક આગળ હંકારતા જ કેબલ નેટવર્ક વીજ થાંભલા સાથે ખેંચાવા લાગ્યું હતું, જ્યાં લોકોએ બૂમાબૂમ કરતા ટ્રક ચાલક ઊભો રહી ગયો હતો. જોકે ત્યાં સુધીમાં જીવંત વીજ તારો તૂટી પડ્યા હતા અને વીજ થાંભલો પણ નમી પડ્યો હતો. સદનસીબે વીજ પ્રવાહ કોઈને અસર કરે તે પૂર્વે જ વીજ નિગમને જાણ થઈ જતા વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો અને તાત્કાલિક અસરથી ટીમ સ્થળ પર દોડી આવી હતી અને તૂટેલા કેબલો હટાવ્યા હતા. તો અકસ્માતને પગલે હળવો ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. શહેરને જોડતો મુખ્ય માર્ગ હોવાથી રોજબરોજ ભારદારી વાહનોની અવરજવર વધી રહી છે, જે ભવિષ્યમાં મોટી હોનારત સર્જી શકે છે. ત્યારે તંત્ર દ્વારા શહેરમાં ભારદારી વાહનો પર દિવસ દરમિયાન પ્રતિબંધ મૂકવામાં આવે તે જરૂરી છે. અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપોમાંથી બી ડિવિઝન પોલીસે નંદુરબારથી વિદેશી દારૂનો જથ્થો લઈને આવેલ બે શખ્સોને ઝડપી પાડી રૂપિયા 26,000નો વિદેશી દારૂ અને મોબાઈલ મળી 36,000નો મુદ્દામાલ કબજે કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી માહિતીના આધારે જીઆઈડીસી ડેપોમાંથી મહારાષ્ટ્રના નંદુરબારના વિશાલ પ્રકાશ ચૌધરી અને કૃષ્ણા વાસુદેવ તમાઈચેકર વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધા હતા. પોલીસે રૂપિયા 26,000નો વિદેશી દારૂનો જથ્થો અને બે મોબાઈલ મળી કુલ 36,000નો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂ આપનાર અજય પાટીલ અને મુદ્દામાલ માંગનાર શખ્સને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દહેજ બિરલા કંપનીમાંથી કોપર સ્લેગ ભરી પાનોલી ખાલી કરવા જતા ડમ્પરને પકડી પાડ્યું હતું. Ankleshwar B division police national highway number 48 પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માંડવા ટોલ પ્લાઝા પાસે એક ડમ્પર શંકાસ્પદ લાગતા પોલીસે તેને અટકાવ્યું હતું અને ટ્રક ચાલક રીગલ અમૃત વસાવાને ડમ્પરમાં શાનો જથ્થો છે અને ક્યાંથી લાવ્યો છે તે પૂછતા ટ્રકમાં કોપર સ્લેગનો જથ્થો છે અને તેના ડમ્પર માલિક દ્વારા દહેજ સ્થિત બિરલા કોપર કંપનીમાંથી ભરીને પાનોલી ખાતે સાઇટ પર નાખવા માટે મોકલ્યો હતો, જે અંગે જરૂરી બિલ કે આધાર પુરાવા માંગતા માત્ર વજનની પાવતી રજૂ કરી હતી. ત્યારે અન્ય કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા પોલીસે ડમ્પરને પોલીસ મથકે લઈ આવી હતી અને ડમ્પર માલિક કાર્તિક ઘડિયા પાસે જથ્થા અંગે જરૂરી બિલ તેમજ દસ્તાવેજી પુરાવા માંગતા તેમની પાસે ન હોવાનું જણાવ્યું હતું. જે આધારે જથ્થો છળકપટ કે પછી ચોરી કરી મેળવ્યો હોવાની શંકાના આધારે પોલીસે કુલ 30 ટન જથ્થો તેમજ ડમ્પર મળી સીઆરપીસી 41(1) મુજબ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી છે. નર્મદા જિલ્લાના રાજપીપળાના પ્રખ્યાત હરસિદ્ધિ માતાના મંદિરનો 423મો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી પ્રથમ વખત કરવામાં આવી હતી.
વર્ષ 1657માં સંસ્કારી નગરી નાંદોદ રાજપીપળાના રાજા વેરસાજીના ભક્તિભાવથી પ્રસન્ન થઈને મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરીના કોયલા ડુંગરથી વાઘ પર સવાર થઈને હરસિદ્ધિ માતા રાજપીપળા પધાર્યા હતા. ઐતિહાસિક હરસિદ્ધિ માતાના મંદિરને 200 કિલો ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. શોભાયાત્રાનું ઠેર ઠેર આરતી ઉતારી ફૂલમાલાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે બજરંગબલીના સ્વરૂપમાં દેખાતા કલાકારે લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. રાજપીપળાના વિવિધ માર્ગો પરથી શોભાયાત્રા પસાર થઈ હતી. શોભાયાત્રા રાજપીપળાના શહેરના વિવિધ વિસ્તારમાંથી પસાર થઈ હતી. ઠેર ઠેર હરસિદ્ધિ માતાની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં જોડાયેલા લોકોએ રાજપીપળાના સફેદ ટાવર ખાતે ડીજેના તાલે ગરબા અને રામ ભક્તોના ગીતો પર મન મૂકીને નાચતા દેખાયા હતા. આ પ્રસંગને સફળ બનાવવા રાજપીપળા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ડોડિયા અને પોલીસ સ્ટાફ ખડે પગે ઉપસ્થિત રહીને પોતાનું કર્તવ્યનું પાલન કરતા દેખાયા હતા. ભરૂચ જિલ્લામાં શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલ કોરલ નામના સ્પા સેન્ટર ઉપર દરોડા પાડી બેની ધરપકડ કરતા તેઓ પાસેથી કુલ 36,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં બિલાડીની ટોપની જેમ ફૂલી ફાટેલા સ્પા સેન્ટરોમાં દેહ વ્યાપારની પ્રવૃત્તિઓ ધમધોકાર ચાલતી હોવાની ફરિયાદો અનેકોવાર સામે આવી ચૂકી છે. વિદેશી અને સ્વદેશી મહિલાઓના સ્ટાફને રાખી સ્પા સેન્ટર પર આવતા ગ્રાહકોને પોતાની ચુંગાલમાં ઉતારી લઈ તેઓ સાથે શરીર સંબંધ બનાવતી મહિલાઓની કરતૂતો જિલ્લાના અનેક સ્પા સેન્ટરના સંચાલકો દ્વારા ચલાવવામાં આવતી હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે ભરૂચ એસઓજી પોલીસે ભરૂચ શહેરના શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલ કોરલ નામના સ્પા સેન્ટર ઉપર દરોડા પાડી સેક્સ વર્કર તરીકે વિદેશી છોકરીઓને બોલાવી સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતા કરણ મુન્નાભાઈ રાજપૂત, મૂળ રહેવાસી રેશમા કોમ્પ્લેક્સ, પર્વત પાટિયા, સુરત, તેમજ વારિશ બકરીદી પઠાણ, રહેવાસી હડિયા, ઉત્તર પ્રદેશ નાઓની ધરપકડ કરી તેઓ પાસેથી કુલ 36,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ સોનેરી મહેલ સ્થિત અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વાર્ષિક ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ શ્રીમતી ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્ર શાળા સોનેરી મહેલ ખાતે તારીખ 27 માર્ચના રોજ વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વર્ષ દરમિયાન સારું કાર્ય કરનાર વિદ્યાર્થીઓ સાથે યોજાયેલ પ્રોજેક્ટ પ્રદર્શનમાં ઉત્કૃષ્ટ કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાળાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વેજલપુર મિશ્ર શાળાના આચાર્ય મોહમ્મદ હુસેન મેમણ, નવાડેરા પ્રાથમિક શાળાના આચાર્ય ગીતાબેન વસાવા, સચ્ચિદાનંદ પ્રાથમિક શાળાના આચાર્ય શકુંતલાબેન સહિતના વિશેષ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના વહીવટદાર બિપિનભાઈ જગદીશવાડા, પ્રમુખ વિલાસબેન, આચાર્ય મનહરભાઈ વાઘેલા, દક્ષાબેન રાણા તેમજ શિક્ષકગણની અથાગ પ્રયત્નોથી વાર્ષિક ઇનામ વિતરણનો કાર્યક્રમ સફળ રહ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ સાથે જરૂરી સવલતો પૂરી પાડવા કટિબદ્ધતા દર્શાવતા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા. અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં લોકસભા ચૂંટણી સંદર્ભે કર્મચારીઓ માટેની તાલીમ શિબિર યોજાઈ. ઝોનલ અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર, મહિલા મતદાન અધિકારીની તાલીમ યોજાઈ. અંકલેશ્વર વિભાગમાં 1500 જેટલા કર્મચારીઓને ચૂંટણીલક્ષી તાલીમ આપવામાં આવી. ચૂંટણી ટાળે જ ભાડભૂત બેરેજ અસરગ્રસ્તો બેરેજની કામગીરી બંધ કરાવે તેવી શક્યતા. આલિયાબેટની જમીન ફાળવણી અસરગ્રસ્ત માછીમારોની જગ્યાએ અન્યોને ફાળવી દેતા સમાજમાં રોષ. માછીમાર સમાજના આગેવાનોએ પોતાની માંગણીઓને લઈ ભાડભૂત બેરેજ સાઇટ ઓફિસને કરી રજૂઆત. પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અધિકારીઓએ આપ્યું આશ્વાસન. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.